સુરતના કડોદરા ખાતે રહેતા એક આધેડે દારૂના નશામાં એસિડને પાણી સમજી પી લેતા ગંભીર હાલતમાં સારવાર માટે સુરત શહેર અને જિલ્લામાં દારૂ પ્રતિબંધ માત્ર કાગળ પર જ જોવા મળે છે ત્યારે દારૂના કારણે એકનું મોત નીપજવાનું સામે આવ્યું છે વાત એમ છે કે સુરતના કડોદરા વિસ્તારમાં રહેતા આધેડ દારૂની ટેવ ધરાવતા હતા અને આધેડે દારૂના નશામાં ઘરે પાણી સમજી એસિડ ગટગટાવી લીધું હતું જેથી આધેડની હાલત બગડતા તેમને તાત્કાલિક સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા જ્યાં સારવાર દરમિયાન આધેડું મોત નીપજવા પામ્યું હતું તો બનાવ લઈને પોલીસના બાબતની જાણ થતા જ પોલીસે તપાસ હાથ ધરી છે રાજેન્દ્ર અમૃત પટેલ ક્યાં ઘટના ઘટી ઘટના એસા ઘટી કે પાપા ટેન્શન મેં ગયે થે ઓર ઘર કા બેંક કા થોડા લોન કા ટેન્શન હુઆ હતા દો સાલ પહેલે ભી ભાઈ ગુજરે બેંક કી વજહ સહી ગુજરે થે ઓર હફ્તે કે વજહ સે કલ પાપા ઘર બેંક વો દેખને ગયે ઘર દેખને ગયે થે દુલવા ગાંવ મેં और वहाँ पे जैसे ही घर को सी देखा तो उन्होंने कल ड्रिंक कर लिए थे वहाँ जैसे वो, वो ज़्यादा ड्रिंक करने की वजह से वो रस्ते पे गिर गए तो रस्ते पे तो वो एसिड का कचरे में गिरे थे मतलब वहाँ पे एसिड की, तो की बाटली फीकी हुई थी तो उनको लगा जो कि पानी है तो पानी समझ के एसिड को पी गए तो वही हिसाब से मैंने सुसाइड किया कितना टेंशन है टेंशन ऐसा था कि पहले भी बैंक में सात आठ लाख रुपए भर चुके थे और अभी भी बैंक हमसे दस बारह लाख रुपए मांग रही थी तो वही हिसाब से कि मैंने भी इतना पहले कमाया और इतना भरा फिर भी और भरने के पाई थी और बैंक वालों ने धमकी दी थी कि अगर आप इतना नहीं भर पाएंगे तो आपकी बाकी की जो सब कुछ मिलकत है वो हम लोग जमा जब्त कर लेंगे तो आपको दूसरा कुछ मिलेगा नहीं और जो आपका रहने का अगर भी वो भी हम ले लेंगे तो वही हिसाब से भाई कल पापा ने सुसाइड कर लिया હાલ તો આધેડના મોતે લઈને પરિવારજનોમાં શોક નિકાલીમાં છવાઈ ગઈ છે અઝર ખુરશી સાથે હસરસેટા